સવાર સવારમાં મસ્ત મસ્ત ઘીવાળી ભાખરી બનાવી, પછી આર્યનને રેડી કર્યો, પણ આર્યનને તો હજી નીંદર આવે. માંડ માંડ આર્યનની નીંદર ઉડાડી, પછી નિશાળે જવા હાલતા થયા અને આર્યને કરી દીધા ટાટા બાય બાય. ઘેરે આવીને હું ને સાજીદ બેસી ગયા નાસ્તો કરવા. પછી હું હાડીનું કામ હોય, રોજ રોજ બતાવવાની ન હોય. તો વાગી ગયા 12:30 ને હું લઈ આવી આર્યનને ને હારે હારે આ કામ પતાવતા આવ્યા સોપડાને પૂઠા સડાવવાનું. તો જો આવા કાક પૂઠા સડાવ્યા છે. બપોરના ખાવામાં બનાવ્યું છે સિંગનું શાક, સાજીદનું ફેવરેટ. મને તો બપોરે બહુ ઊંઘ આવે, પણ શું કરું, એક ગાડો એક આળા મવડી અને સીધી પૂગી ગઈ રીટાબાના ઘેરે. રીટાબા સિલાઈનું કામ કરે છે ને, તો મારે આ કટકામાં લેસ ચડાવવાનો હતો. રીટાબાને અર્જન્ટની હાડી હતી ને, તો પણ સાઈડમાં કરી પેલા મારો લેસ ચડાવી દીધો. પાડોશી ધર્મ નિભાવવો પડે ને. સાંજના ખાવામાં બનાવી નાખી છે મસ્ત મસ્ત સેવની ખીર. તો સેવની ખીર કોણે ખાધેલી છે કોમેન્ટ કરજો. ખાઈ પીને મેં કચરા પોતાનું કામ ચાલુ કર્યું ને આર્યનને આવતી હતી નીંદર, તો એણે તો કરી દીધું ગુડ નાઇટ ને મારે તો નાવા જવાનું છે. હમણાં બે દીથા વરસાદ નથી એટલે ગરમી બહુ પડે. તો આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.